તો ગાઈઝ, સ્વાગત છે તમારું મારા નવા એક વ્લોગમાં. અત્યારે પડી આ રાત, તો મમ્મીએ ખાવાનું ને એવું બનાવી દીધું હે. તો ગાઈઝ, આજે મારા મમ્મીએ બનાવ્યું કુબીનું શાક, ખીચડી અને રોટલા. તો ખાઈ લઈએ. તો ગાઈઝ, અત્યારે આપણે જઈએ હે મોટેરા, કારણ કે સવારે જ્યારે આપણે કોમ જ આવ્યા હતા ને ત્યારે ભાઈબંધે સ્વેટર એનું આપણી ડેકી મેકી દીધું હતું એક્ટિવાની. તો અત્યારે એનો ફોન આવ્યો કે તું આ હાલી જાય મારું સ્વેટર, કારણ કે ઠંડી રાત પડી એટલે ઠંડી જેવું લાગે. તો અત્યારે એને એનું સ્વેટર ને એવું હાલતા આવીએ. અને અત્યારે આપણે પહોંચ્યા તપોવન સર્કલે. તો ગાઈઝ, ભાઈબંધના એનું જેકેટ આલી દીધું. હા, તો ગાઈઝ, અત્યારે આપણે હવે ઘેર તરફ નીકળ્યા અને ઘેર જઈએ હે. તો ગાઈઝ, આપણે ઘરે પહોંચી ગયા હતા અને કાલે આપણે અગિયાર સ્ટેપ પૂરા કર્યા હતા, કે અગિયાર બી એમને એમ જ થઈ ગયા હશે. બાકી કાલે આપણે દસ હજાર સ્ટેપ પૂરા કરી શક્યા નહોતા અને આજે પાંચ હજાર પાંચસો જેવા સ્ટેપ પૂરા થયા. એ બી આપણે જોબ પર ગયા હતા એટલે કોમ ઉપર ગયા હતા ને ત્યાંનો હા થોડું ચાલ્યા ને એવું બધું કર્યા, જેના કારણે પાંચ હજાર પાંચસો સ્ટેપ થયા. બાકી આજે સાડા અગિયાર તો થઈ ગયા, એટલે અત્યારે સાડા અગિયારનો ટાઈમ જેવો થયો હતો. આજે બી સ્ટેપ દસ હજાર પૂરા થાય એવું લાગતું નહીં, પણ જેટલા સ્ટેપ પૂરા થાય એટલા આપણે પૂરા કરીએ કરીએ. અને અહીંયા અત્યારે નવ અગિયાર આવ્યો હતો, તો અહીંયાથી આપણે સ્ટીકર લઈ લઈએ. તો ગાઈઝ, આજે ડે ટ્વેન્ટી ટુ, બાવીસ દિવસ થયા આપણા વ્લોગિંગના સ્ટેપ પૂરા કરતાં કરતાં, જેમાંથી અમુક દિવસ આપણે પૂરા કરી શક્યા નહીં. તો ગાઈઝ, એપ્લિકેશનની અંદર આપણે જોઈએ ને તો કંઈક મંથનું આ રીતે બતાવે અને આજે બાવીસ તારીખ અને બાવીસ વ્લોગને એવું થયા આજે. તો એકથી ત્રણ સુધી આપણે દસ હજાર સ્ટેપ કમ્પ્લીટ કર્યા હતા. અહીંયા ચાર તારીખનું નથી બતાવતા, કારણ કે ત્યારે પૂરા કર્યા નતા. એક સોળ તારીખે આપણે કરી શક્યા નહીં દસ હજાર સ્ટેપ પૂરા, અને આ સાઈડ એકવીસ તારીખે પૂરા નહીં કરી શક્યા, વીસ તારીખે કમ્પ્લીટ કર્યા હતા અને આ એક ઓગણીસ તારીખે બી નહીં કર્યા. તો એક, બે, ત્રણ, ચાર, અને આજે બી આપણે જેટલા પૂરા થાય તો કરીએ, બાકી કોશિશ તો આપણે કરીએ. અગિયારના આડત્રીસ થઈ રાતના, તો આજે બી જેટલા સ્ટેપ પૂરા થાય એટલા પૂરા કરીએ. ગાઈઝ, આપણી તિજોરી ઉપર, દર્પણ ઉપર આપણે આજે બોડીની કન્ડિશન કઈ આવી છે.
તો આજે ડે ટ્વેન્ટી ટુ હ અને આપણે સ્ટીકરને એવું લઈ લીધું હ. એકદમ અંધારું હ, આ સાઈડ બી અંધારું હ. આપણે પેલી લાઈટો. તો અહીંયાથી આપણે જૂના ઘેર જઈએ. આ ચોપડીમાંનું મંદિર છે એમાં. તો ગાઈઝ, બાર વાગ્યામાં હજુ થોડો ટાઈમ બાકી છે, તો ત્યાં સુધી આપણે જેટલા સ્ટેપ પૂરા થાય એટલા પૂરા કરવાની કોશિશ કરીએ. તો ગાઈઝ, આજે ડે ટ્વેન્ટી ટુ, દસ હજાર સ્ટેપ કરવાના હતા, જેમાં આજે આપણે કરીએ કે સાત હજાર જ. તો આજે આપણે સાત હજાર સ્ટેપ પૂરા કરીએ કે. તો ગાઈઝ, આજે આપણે દસ હજાર સ્ટેપ પૂરા કરવાના હતા, બટ આજે આપણે સાત હજાર સ્ટેપ પૂરા કરીએ કે. તો આજના વિડીયોમાં આટલું જ. મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય દ્વારકાધીશ.